આવતીકાલે મતદાન છે અને મતદાનને લઈને vadodaraમાં તૈયારીઓ ચાલી રહી છે. ઈવીએમ વીવીપેટ મશીનોની ફાળવણી કરવામાં આવશે. કર્મચારીઓ ઈવીએમ વીવીપેટને લઈને બૂથ પર હવે રવાના થશે. 1824 મતદાન મથકોમાં આજે ઈવીએમ અને વીવીપેટ મશીન ગોઠવાશે. vadodaraમાં 17,94,383 મતદારો આવતીકાલે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. તમામ મતદાન મથકે આજથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. તો આવતીકાલે લોકસભા ચૂંટણી માટે મતદાન, રાજ્યની 26 બેઠકો પર મતદાન થવાનું છે. તેને લઈને જ vadodaraમાં પણ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો ગુજરાત લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે સુરતમાં લોકસભા બેઠક પર મતદાનને લઈને તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આવતીકાલે 16 લાખ જેટલા મતદાતાઓ મતાધિકારનો ઉપયોગ કરશે. સુરતમાં 5666 ઈવીએમ મશીનનો ઉપયોગ કરાશે. આ મશીનોની સુરક્ષામાં 22,986 કર્મચારીઓ ફરજ બજાવશે. vadodara, સુરત આ બંને જગ્યાએ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આવતીકાલે રાજ્યમાં 26 લોકસભા સીટો માટે મતદાન યોજાવાનું છે, જેને લઈ અમદાવાદમાં ચૂંટણીની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. ચૂંટણી કર્મચારીઓને અમદાવાદની બંને બેઠકો માટે ઈવીએમની પણ ફાળવણી કરી દેવાશે. ત્યારબાદ ચૂંટણી કર્મચારીઓ ઈવીએમ સાથે બૂથ પર પહોંચશે.
ઈવીએમનું ડિસ્પેચિંગ આજે હાથ ધરવામાં આવી રહ્યું છે, કેવા પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવેલ છે?
ટોટલ 25,000થી વધારે સ્ટાફ અમદાવાદ જિલ્લામાં કાલે પોલ ડે માટે કામ કરશે અને 23,000થી વધારે ઈવીએમ અમે એમાં વાપરવાના છે. અત્યારે 21 વિધાનસભાઓમાં ડિસ્પેચિંગની કામગીરી સ્મૂથલી ચાલી રહી છે. સ્ટાફ આવીને અત્યારે રિપોર્ટ કરે છે. પ્રિસાઇડિંગ, ફર્સ્ટ પોલિંગ અને ફિમેલ પોલિંગ સ્ટાફને હોદ્દાની ભજવણી કરવામાં આવે છે. કાઉન્ટર્સ, રૂટ વાઇઝ કાઉન્ટર્સ બનાવવામાં આવ્યા છે, જેને સેક્ટર ઓફિસર્સ એને મોનિટર કરે છે. એક સાથે એને બોલાવીને માહિતી આપવામાં આવે છે અને સાથે સાથે ઈવીએમ અને મટીરિયલ આપીને એના સાથે એને ડિસ્પેચ કરવામાં આવશે.
જે રીતે સુરક્ષાની દ્રષ્ટિએ જોવા જઈએ તો કેવા પ્રકારની સુરક્ષા આ વખતે રાખવામાં આવી છે?
ટોટલ જોઈએ તો મોટા પાયે સિક્યોરિટી અત્યારે અમારા પાસે છે, પણ સાથે સાથે 3 લેયરની સિક્યોરિટી અમે કરી રહ્યા છીએ. એમાં સ્પેશિયલી પોલિંગ બૂથની સિક્યોરિટી, એના આઉટસાઇડના એરિયામાં 100 મીટરથી 200 મીટરની સિક્યોરિટી અને પછી ક્યુઆરટી ટીમ દ્વારા અને ઝોનલ ટીમ સાથે, મજિસ્ટ્રેટની ટીમ સાથે એને સંપર્કમાં રહેશે.
દરેક બૂથો પર જ્યારે ઇલેક્શન વખતે જે કેટલાક દિવ્યાંગો પણ મતદાન કરવા આવતા હોય છે, મહિલાઓ માટે પણ આ વખતે એક અલગ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
ટોટલ 105 બૂથ એવા છે જે સ્પેશિયલી મહિલાઓ દ્વારા સંચાલિત કરવામાં આવશે અને 21 બૂથ એવા છે જે કેવલ દિવ્યાંગો દ્વારા સંચાલિત કરવામાં આવશે. આ એક યુનિક ઇનિશિયેટિવ છે અને મને લાગે છે કે દરેક લોકો એમાં પાર્ટિસિપેટ કરશે, એક મોટિવેશન્સ મળશે.
એટલે જે રીતે ખાસ કરીને કહી શકાય કે ઈવીએમની જે ડિસ્પેચેશનની પ્રક્રિયા અત્યારે જે હાથ ધરવામાં આવી છે, સાથે સાથે આ વખતે મહિલાઓ માટેના પણ અલગ બૂથ તૈયાર કરવામાં આવે છે. જિલ્લા કલેક્ટર દ્વારા પાણીથી લઈને દરેક પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અત્યારે કલેક્ટર દ્વારા જે અલગ અલગ 21 જિલ્લાઓમાં 21 અલગ અલગ વોર્ડોમાં જે ડિસ્પેચેશનની જે પ્રક્રિયા જે હાથ ધરવામાં આવી છે, તેમાં દરેક વોર્ડમાં કલેક્ટર દ્વારા અત્યારે ચકાસણી કરવામાં આવી રહી છે. કેમેરામેન વિજય પટેલ સાથે દિવ્યા ચૌહાણ, VTV news.
તો મેગા સિટીમાં કેવી તૈયારીઓ છે આવતીકાલના મતદાનને લઈને? કોઈ પણ મતદારને મુશ્કેલી ન સર્જાય મતદાન કરવા માટે, તે માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે? vadodara, સુરત, અમદાવાદ આ ત્રણેય શહેરોથી ચિતાર મેળવીએ. vadodara થી સંવાદદાતા માનુ ચાવડા જોડાયેલા છે, સુરતથી સંવાદદાતા આનંદ પટણી જોડાયેલા છે અને સાથે જ અમદાવાદથી દિવ્યા ચૌહાણ. શરૂઆત vadodara થી કરીએ છીએ. માનુ, આપના તરફ આવીએ સૌથી પહેલા. માનુ, કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા આવતીકાલે ન સર્જાય, મતદારોને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તમામ મતદાર, તમામ નાગરિક, અને સાથે જ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય તેના માટેની વ્યવસ્થા vadodaraમાં કેવા પ્રકારની છે?
સંજીવની, vadodaraમાં 13 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે અને 1824 મતદાન મથકો ઉપરથી આવતીકાલે મતદાન પ્રક્રિયા હાથ ધરાવવાની છે. આજે ખાસ કરીને તંત્ર માટે મહત્વની વાત એ છે કે ઈવીએમ અને તમામ સ્ટાફ છે એ મતદાન મથક ઉપર પહોંચી જાય એના માટેની વ્યવસ્થા છે. અત્યારે vadodaraના જે વિધાનસભા વાઇઝ જે જે જગ્યાએ ઈવીએમ વિતરણની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. આજે તમામ જે કર્મચારીઓ છે મતદાનમાં રોકાયેલા છે એમને અહીંથી વીવીપેટ, ઈવીએમ મશીન અને અન્ય સામગ્રી છે સોંપવામાં આવશે અને ત્યારબાદ પોતાના મતદાન મથક ઉપર જશે અને આવતીકાલે મતદાન થવાનું છે. ખાસ કરીને વ્યવસ્થાની વાત કરીએ તો તમામ કર્મચારીઓ અહીંયા આવશે, અહીંથી ઈવીએમ અને વીવીપેટ તથા તમામ સામગ્રી લઈ અને પોતાના મતદાન મથક ઉપર જશે. વડીલોને મતદાનમાં તકલીફ ન પડે એના માટે દિવ્યાંગો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ મતદાન મથકો ઉપર છે સાયડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મેડમ, આપની સાથે વાત કરીએ, અત્યારે શું વ્યવસ્થા છે? અહીંયા વિતરણની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કેવી રીતે?
હું 145 માંજલપુરની મદદનીશ ચૂંટણી અધિકારી. સૌ પ્રથમ અમારે 216 બૂથ છે, એ અંતર્ગત જે ઓર્ડર વિતરણ કહેવાય છે એ તમામના ઓર્ડર વિતરણ થઈ ગયેલા છે. એ જે કર્મચારીઓ છે એમના માટે ચા નાસ્તાની વ્યવસ્થા સૌ પ્રથમ કરવામાં આવેલી છે. એ લોકો અમારા અહીંયા ડિસ્પેચિંગ સેન્ટરમાં આપ જોઈ શકો છો કે અત્રેથી ઈવીએમ અને વીવીપેટનું વિતરણ થશે એ પહેલા અગત્યના જે ચૂંટણી સાહિત્ય હોય છે એનું વિતરણ અમે ક્લાસરૂમમાં કરાયું છે, કારણ કે ખૂબ ગરમી પડે છે અને એ લોકો ચૂંટણી સાહિત્ય ગણ્યા બાદ જ ઈવીએમ અને વીવીપેટ અત્રેથી કલેક્ટ કરશે. ફરી આપ જે મંડપ જોઈ રહ્યા છો એ સમીક્ષા કેન્દ્ર પર જશે, ફરી સામગ્રી ગણી લેશે, જો એમાં કંઈક ખૂટતું કરતું હશે તો અત્રે રિપોર્ટ કરશે, પોલીસને લેશે અને ત્યારબાદ જ રૂટ રવાના બૂથ ઉપર થશે.
સંજીવની, આવી રીતે આખી વ્યવસ્થા છે. આજે તમામ જે ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલો સ્ટાફ છે એને પૂરતી વ્યવસ્થા રાખી અને એમને જે કંઈ સામગ્રી આપવાની છે તમામ સામગ્રી આપી, એનું વેરિફિકેશન કરી અને ત્યારબાદ અહીંથી પોલીસની સુરક્ષા સાથે તમામ સ્ટાફને છે રવાના કરવામાં આવશે. સંજીવની.
બિલકુલ. આનંદ, તમારા તરફ આવીએ છે, કેવા પ્રકારની તકેદારીઓ સુરતમાં આવતીકાલના મતદાનને લઈને?
હા હા.
સંજય, સુરત બેઠકની વાત કરવામાં આવે તો આવતીકાલે સવારે 7 વાગ્યાથી જ્યારે મતદાન શરૂ થશે એ પહેલા જે છે એની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અત્યારે જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે ત્યાં સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો છે, જ્યાં ઈવીએમ અને વીવીપેટ મશીન મૂકી દેવામાં આવ્યા છે. આવતીકાલે સુરત ખાતે જે છે 16 લાખથી વધુ મતદાતાઓ છે સુરત બેઠક માટે જે 13 ઉમેદવારો છે એમનું ભાવિ ઈવીએમમાં સીલ કરશે. 7 વિધાનસભા મત વિસ્તારની વાત કરવામાં આવે તો 1663 જેટલા મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. જિલ્લાની વાત કરીએ તો 5666 જેટલા ઈવીએમનો ઉપયોગ કરવામાં આવશે, જેમાં 23,000 જેટલા કર્મચારીઓ છે જે મતદાન મથક ઉપર પોતાની ફરજ બજાવશે. સાથે પોલીસનો બંદોબસ્ત પણ રહેશે. તમામ કર્મચારીઓ જે છે અત્યારે અહીંયા પહોંચી ચૂક્યા છે. આપ જે દ્રશ્યમાં ટેબલ જોઈ શકો છો ત્યાં પોતાના ઓર્ડર લઈ લે છે અને ઓર્ડર લીધા બાદ જે છે એ કર્મચારીઓ છે એ એક રૂમની અંદર એટલે ક્લાસરૂમની અંદર બેસાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાં તેમને ચૂંટણી સાહિત્ય વેચવા આપી દેવામાં આવશે. એ સાહિત્યને લઈને એ કર્મચારીઓ ત્યારબાદ ઈવીએમ મશીન અને વીવીપેટ મશીન લેશે અને પોતાની સાથે જે મતદાન મથક ઉપર જવાનું છે ત્યાં પોલીસ કર્મચારીઓને લઈને તેઓ અહીંયાથી રવાના થશે, પોતાના બૂથ ઉપર જશે. આવતીકાલે સવારની વાત કરવામાં આવે તો 6 વાગે જે છે એ મોકપોલ હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ 7ના ટકોરે મતદાન શરૂ કરી દેવામાં આવશે, એટલે કે મતદાન મથક લોકો માટે ખુલ્લું મૂકી દેવામાં આવશે. ત્યારે દિવ્યાંગજનો માટે ખાસ પ્રકારની વ્યવસ્થા, રેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે મહિલાઓ માટે પણ અલગ પ્રકારની એક વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાનની અંદર કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. અત્યારે જે મતદાન મથકો ઉપર છે એને આખરી ઓપ અત્યારે મતદાનને લઈને અપાઈ રહ્યો છે. જી સંજીવની.
બિલકુલ. દિવ્યા, અમદાવાદમાં બે બેઠક માટે મતદાન, અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ, અને આ બંને બેઠકો માટે કેવા પ્રકારની તૈયારીઓ, ચૂંટણી કર્મચારીઓ શું તૈયારીઓ કરી રહ્યા છે, કોઈ પણ અવ્યવસ્થા ન સર્જાય તેના માટેની શું તકેદારી આજથી જ વર્તી દેવામાં આવશે?
જી, ખાસ કરીને સંજીવની જણાવી દઉં કે હવે જે લોકશાહીનું જે પર્વ છે તેની ઉજવણીના જે હવે કાઉન્ટડાઉન જે શરૂ થઈ ગયા છે, આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા જે દરેક અત્યારે બતાવવા માંગીશ કે અલગ અલગ જે વોર્ડમાં જે 21 જિલ્લાઓમાંથી અમદાવાદનું જે આજે બે બેઠકો પર જે મતદાન છે તેના ઈવીએમની જે ફાળવણી જે કરવાની છે, સાથે સાથે જે ઇલેક્શનમાં જે વપરાતા જે સાધન સામગ્રી છે તેની પણ જે ફાળવણી છે તેનું અત્યારે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં જે મતદાન થવાનું છે તેને લઈને જે અલગ અલગ જે મતદાનમાં જે મહત્વની જે કામગીરી જે ચૂંટણી કમિશનર દ્વારા જે કર્મચારીઓની જે છે તે કર્મચારીઓની પણ અત્યારે અહીંયા મોટી સંખ્યામાં જે જોવા મળી રહ્યા છે.
મોટી સંખ્યામાં કર્મચારીઓ દ્વારા કાર્યરત વહેલી સવારથી જે છે આવતીકાલથી 7 વાગ્યાથી જે મતદાન થવાનું છે તેને લઈને જે ખાસ કરીને કહી શકાય કે અત્યારે કર્મચારીઓ દ્વારા જે ઈવીએમ મશીનની જે ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ જે થોડીક જ વારમાં જે અલગ અલગ સ્ટ્રોંગ રૂમમાં જે ચુસ્ત બંદોબસ્ત ખાતે ખસેડવામાં આવશે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની પણ તકેદારી રાખવામાં આવશે. જી.
બિલકુલ દિવ્યા, આનંદ અને માનુ, આપ ત્રણેયનો આભાર. તો જે પ્રકારે અલગ અલગ તૈયારીઓ કરી દેવામાં આવી છે, શહેરોમાં મતદાનને લઈ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી રહ્યો છે. ઈવીએમની ફાળવણીઓ પણ શરૂ થઈ ગઈ છે. કર્મચારીઓ ઈવીએમ અને વીવીપેટ મશીન લઈ અને બૂથ પર જશે.